ઉત્તર પ્રદેશના વારાણસીમાં પોલીસે ચાઇનીઝ માંજા પર પ્રતિબંધ લગાવવાનો મોટો નિર્ણય લીધો છે. એક ઐતિહાસિક નિર્ણય લેતા પોલીસે ચાઇનીઝ માંજા ખરીદનારાઓને વેચનારાઓની જેમ જ દોષિત જાહેર કર્યા છે. ચાઇનીઝ માંજા પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવવા વહીવટીતંત્રએ ડ્રોનથી તેની દેખરેખ રાખવાનો નિર્ણય કર્યો છે. ચાઇનીઝ માંજા વેચતા લોકોની ઓળખ કરીને પોલીસ કાર્યવાહી કરશે. સાથે જો કોઈ વ્યક્તિ પોલીસને વેચનાર વિશે કોઈ માહિતી આપશે તો તેનું નામ ગુપ્ત રાખવામાં આવશે અને પોલીસ ચાઇનીઝ માંજા વેચનારાઓ તેમજ માંજા ખરીદનારાઓ સામે ગુનો દાખલ કરશે. પ્રશાસનનું કહેવું છે કે જે લોકો ચાઇનીઝ માંજા ખરીદી રહ્યા છે તેમને લોકોના જીવની કોઈ પરવા નથી. આવી સ્થિતિમાં ચાઇનીઝ માંજા ખરીદનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. જે બાદ માનવામાં આવી રહ્યું છે કે જિલ્લામાં ચાઇનીઝ માંજાના ઉપયોગ પર પ્રતિબંધ લાગી શકે છે. ચાઇનીઝ માંજાના પતંગ ઉડાડનારાઓને ડ્રોનનો ઉપયોગ કરીને ઓળખવામાં આવશે અને તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. જે બાદ માનવામાં આવી રહ્યું છે કે જિલ્લામાં ચાઇનીઝ માંજાના ઉપયોગ પર પ્રતિબંધ લાગી શકે છે. માતા પિતાની જવાબદારી છે કે બાળકોએ ચાઇનીઝ માંજા સાથે પતંગ ન ઉડાવવી જોઈએ. પોલીસે કહ્યું છે કે જો કોઈ સગીર ચાઇનીઝ માંજાનો ઉપયોગ કરતો જોવા મળશે તો તેના માતા પિતા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.